મકરસંક્રાંતિ પછીના 30 દિવસ આ ત્રણ રાશિઓ માટે ખૂબ જ ભાગશાળી રહેવાના છે. અને મહિનામાં એકવાર સૂર્ય ભગવાન એક રાશિમાંથી બીજી રાશિમાં પ્રવેશ કરે છે અને તેના લીધે 12 રાશિઓ પ્રભાવિત થાય છે. એટલે ઉત્તરાયણમાં સૂર્ય ભગવાન ધનુ રાશિમાંથી મકર રાશિમાં પ્રવેશ કર્યો હતો અને તેના લીધે કેટલીક રાશિઓ માટે આવનારા 30 દિવસો ખૂબ જ ભાગશાળી રહેવાના છે. કઈ છે ત્રણ રાશિ, ચાલો જાણીએ. તે પહેલા આ વિડીયોને લાઈક કરી દીજો, અમારી ચેનલમાં નવો હોય તો તેને સબસ્ક્રાઇબ કરી દીજો અને કમેન્ટમાં જય માતાજી લખી દેજો. પહેલી રાશિ છે મેષ. મેષ રાશિના જાતકો માટે સૂર્યનું ગોચર ફાયદાકારક માનવામાં આવે છે અને સૂર્યના શુભ પ્રભાવના કારણે વ્યવસાય સંબંધિત યોજનાઓમાં લાભ થશે અને નામ અને કામ બંને સમાજમાં સન્માન મેળવશે. અને આ લોકોએ આ 30 દિવસમાં તેના સ્વાસ્થ્ય સંબંધિત ધ્યાન રાખવું જરૂરી છે. અને કેટલાક લોકો તેમના જીવનસાથી સાથે સારો સમય પસાર કરશે અને સૂર્યની કૃપાથી અટકેલા કામમાં ગતિ આવશે. બીજી રાશિ સિંહ. સિંહ રાશિના લોકો માટે સૂર્યનું રાશિ પરિવર્તન ખૂબ જ શુભ માનવામાં આવે છે. જે લોકોને વ્યવસાયમાં મુશ્કેલી આવતી હતી તે મુશ્કેલીઓનો અંત આવશે અને સૂર્યની કૃપાથી વિદ્યાર્થીઓ અભ્યાસમાં ધ્યાન આપશે. સંતાન સંબંધિત કોઈ પણ સારા સમાચાર મળી શકે છે અને આ રાશિના લોકો માટે સ્વાસ્થ્ય પણ સારું રહેશે અને નાણાકીય સમસ્યાઓ પણ ધીરે ધીરે દૂર થવા લાગશે. અને ત્રીજી રાશિ કુંભ. કુંભ રાશિના જાતકો માટે સૂર્યગ્રહના રાશિ પરિવર્તનથી લાભ થવાની સંભાવના છે. કાર્યક્ષેત્રમાં આવનારી મુશ્કેલીઓ પોતાની મેળે જ સમાપ્ત થવા લાગશે અને વેપાર ધંધામાં આર્થિક લાભ થવાની સંભાવના છે. અને નોકરી કરતા લોકોને તેમના બોસ અને સહકર્મીઓનો સહયોગ મળશે અને પરિવાર સાથે ફરવા જઈ શકશો અને વૈવાહિક જીવનમાં પણ મધુરતા રહેશે. જય માતાજી.